દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ ખાતે ગઈકાલ તિલકવાડા તાલુકાના પિંછીપુરા ગામના ખેડૂત અને તેના પુત્રને થાંભલા ઉપર બાંધી માર મારવામાં આવ્યો હતો. આ ખેડૂતનો આક્ષેપ હતો કે અમને સીસીઆઈ પૂરા ભાવ આપતી નહોતી, જેની રજૂઆત કરતા જીન માલિક અને તેના માણસો દ્વારા અને સીસીઆઈના અધિકારીઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો. પરંતુ પોલીસ ચોવીસ કલાક બાદ ફરિયાદ દાખલ કરતા તેમાં જીન માલિકોને બચવાનો પ્રયાસ કરતા હોવાને લઈ ચૈતર વસાવા હાંડોદ ખાતે પહોંચી ખેડૂતો સાથે સભા કરી હતી અને ગંભીર આક્ષેપો સીસીઆઈના અધિકારીઓ ઉપર લગાવ્યા હતા. ચૈતર વસાવા એસીસીઆઈના અધિકારીઓ હરરોજ બે લાખ કમાય છે, ખેડૂતોને ઓછા ભાવ આપે છે, બહારના બોગસ ખેડૂત બનાવી તેમની નકલો લાવી કપાસની ખરીદી કરવામાં આવે છે. જ્યારે ખેડૂતો કપાસ વેચવા આવે ત્યારે ખેડૂતોને ભાવ આપવામાં આવતો નથી. જ્યારે એક હજાર ખેડૂતો સાથે ચૈતર વસાવા પોલીસ સ્ટેશન પહોંચી અને જ્યારે પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ખેડૂતોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સાથે ચૈતર વસાવાએ પોલીસ અધિકારીઓને ખુલ્લેઆમ જીન માલિકો અને સીસીઆઈના અધિકારીઓને બચાવશો નહીં અને જે કલમો લગાવવામાં આવી છે, હળવી કલમો લગાવવામાં આવી છે, ટેબલ પર જામીન મળે તેમ કલમ હોય, આ ગંભીર બાબતો અને જગતના તાતને બાંધી માર મારવામાં આવતો હોય ત્યારે ગંભીર ઘટના હોય, જે કલમ હોય તે ન લગાવતા અન્ય કલમ લગાવી જીન માલિકોને અને તેના પુત્રનું ફક્ત નામ લખવામાં આવ્યું છે. વિડીયોમાં સ્પષ્ટ લોકો દેખાય છે કે પછી કેમ એફઆઈઆરમાં નામ લખવામાં આવ્યા નથી તેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. જ્યારે ચૈતર વસાવાએ પોલીસને ચીમકી પણ આપી છે કે પાંચ દિવસમાં ખેડૂતને ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાને જીનનું લાયસન્સ રદ કરાવવા પોલીસને રજૂઆત કરી. Bureau report Munabhai Sankheda.
તો સીધા ચારસો ને સિત્તેર રૂપિયાની આ લોકોને ખોટ જાય છે ક્વિન્ટલ પર. એટલે કાલે બી પેલા ખેડૂતે બિચારા, તો તમે જાણો છો, આખું વર્ષ મહેનત કરી હોય તો લાગણી હોય કે ભાઈ મારામાંથી સો રૂપિયા તમે નહીં કાપો. એ ભાઈએ એ એવો વ્યવહાર એની હાથે કર્યો કે એના માણસોએ જાતિ વિશે મા બેનની ગાળો આપી, આ આપી, છેવટે બાંધી દીધા. એના વીડિયો તમે જો બાંધીને, એટલે આ ગુજરાતમાં અમને તો એવું લાગે છે કે કોઈ કાયદા વ્યવસ્થાની આ લોકોને ડર જ નથી, તો જ આટલી બધી હિંમત થાય ને. ને બાંધ્યો, પેલા ભાઈએ કીધું કે પાંચસો લોકોમાં મને માર્યા, એટલે એ ભાઈએ કીધું કે મેં દવા બી પીધી છે, છતાં આ લોકોએ જરા પણ રહેમ રાખ્યા વગર મારતા રહ્યા, મારતા રહ્યા. એ તો સારું કે બીજા ખેડૂત આગેવાનો ત્યાં હતા, એમણે છોડાવ્યા, પછી દવાખાને લઈ ગયા અને પછી હમણાં એ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે છે. અમે તેની મુલાકાત લઈને આવ્યા છે, ડૉક્ટર સાથે પણ વાત કરી છે. બસ અમારા બધા વતી એ રજૂઆત લઈને તમારી સમક્ષ આવ્યા છે. એમાં જે હમણાં એફઆઈઆર થઈ છે અડધો
આજ આજે અમે બધા એપીએમસીમાં બધા ખેડૂતો ભેગા થઈ અને અમારા ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં આંઢોટ મિટિંગ કરી. જે ગઈકાલે જે કૃત્યુ બન્યું હતું, જે ખેડૂતને માર મારવા બાબત, એને ગંભીર ગુનાની નોંધ કરી અને આ જીન માલિક પર કડકમાં કડક સજા લે અને જેટલા ગુનેગારો છે એ બધા પર ગુનો દાખલ કરે એવી અમારી માંગ છે.
घटी है, एक खेडूत को रस्सी से बांध के मारा गया है, उस पर एक्शन क्या है और आप रजूआत चैतर वसावा की तरफ से कौन सी रजूआत आई?
जो आप घटना की बात कर रहे हैं, जिस घटना में हमें अभी तक जानकारी मिली है कि खेडूत को बांधकर मारा गया है, ऐसा अभी तक हम उसकी पुष्टि नहीं कर पाए हैं। बनाव की जितनी जानकारी हमें मिली है उसके अनुसार बनाव इस तरह तरीके से है कि जो जिनके मालिक थे हितेश भाई और उनके लड़के वहाँ पे थे, उस समय ये जो दिनेश भाई बारिया है जिन्होंने आज पुलिस स्टेशन में फरियाद दी है और उनके लड़के वहाँ पे उपस्थित थे और आपस में एक दूसरे के बीच में बोलचाल हुई, हाथापाई हुई। तो उस उस बीच में मजदूरों ने उनको कंट्रोल करने के लिए बांधा था और मारने के लिए नहीं बांधा है। अभी तक जो वीडियो भी वायरल हो रहे हैं उसमें कहीं भी ये सामने नहीं आया है कि उनको मार मारा गया है बांध के या उस तरह का कुछ किया गया है। और उसके बाद जो एक्शन लेने की बात है तो फरियाद दाखिल हो गई है और उसमें जो हमने चार मजदूरों को अभी लेके भी आए हैं पूछताछ के लिए कि उसमें कौन कौन मजदूर इन्वॉल्व थे, कि किसने बांधा था, कौन गाली गलौज कर रहा था। तो जिस जैसे ही लोगों के नाम सामने आते हैं हम उन लोगों के नाम ऐड करते जाएंगे फरियाद में। और जो अभी आपने पूछा कि जो रजूआत चैतर वसावा जी ने की है, उस वो रजूआत की है कि जो वो चाहते हैं कि जो भी लोग इन्वॉल्व थे उनके नाम आए और अगर कोई कायदे से कोई कलम ऐड करनी हो तो वो भी ऐड करी जाए। तो हमने उनको आश्वासन दिया है कि अगर जो भी हमारे सामने बनाव का कुछ भी आता है तो हम वो पूरी कड़क कार्रवाई करेंगे और जो भी उसके एविडेंस है, सी सी टी वी फुटेज या जो भी मोबाइल रिकॉर्डिंग है, वो सारा कलेक्ट करके जिसका भी नाम सामने आता है हम उनके अगेंस्ट कार्रवाई करने का उनको आश्वासन दिया है।